પારડી શહેરની સૌથી મોટી અને નંબર 1 ગણાતી સોસાયટી સાંઈ શાંગ્રીલા સોસાયટીમાં વર્ષ દરમિયાન દરેક ઉત્સવ, તહેવાર, પ્રસંગો ધામધૂમ સાથે આનંદ ઉત્સાહથી ઉજવે છે. સાંઈ શાંગ્રીલા પ્રીમિયર લીગ નાઇટ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની ગત વર્ષથી શરૂઆત કરી હતી. આ વર્ષે એસએસપીએલ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહેવાસીઓ પૈકી 12થી 68 વર્ષની વયના 72 રમતવીરોએ ભાગ લઈ એક ટીમના આઠ ખેલાડીઓએ એમ કુલ નવ ટીમ બનાવી છ છ ઓવરોની મેચ રમાડવામાં આવી હતી. સર્વે સોસાયટી પરિવારો, જેમાં વડીલો, બાળકો, બહેનો, યુવાનોએ 2 દિવસ ચાલેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખૂબ જ આનંદ ખુશી વ્યક્ત કરી હતી. ખૂબ જ રસપ્રદ રમાયેલી મેચોમાં ઓનર ધર્મેશભાઈ મોદીની ટીમ મોદી ટાઇટન વિજેતા બની હતી, જ્યારે રનર્સઅપ ટીમ ઓનર નિકુંજભાઈ હડિયાની ટીમ હડિયા હીકર રહી હતી. પ્લેયર ઓફ the tournament અને બેસ્ટ બેટ્સમેન શિવાંગ કનેરિયા, બેસ્ટ બોલર વૈભવ દીપાની, બેસ્ટ ફિલ્ડર ધર્મેશ મોદી રહ્યા હતા. નવ ટીમના ઓનરોને પણ ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સોસાયટીના પ્રમુખ અશોક પ્રજાપતિ, સેક્રેટરી અંકિત દેસાઈ, હિમાંશુ દેસાઈ, બ્રિજેશ પટેલ, મનોજ પટેલ, અતુલ કનેરિયા, દીપેશ દેસાઈ સહિત સોસાયટીની કમિટીઓ અને આયોજકોએ ખૂબ જ જહેમત ઉઠાવી સફળતાપૂર્વક ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું.